હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે અને ખાસ કરીને પ્રોબેશન ઓફિસરની જે એક્ઝામ લેવાનારી છે તો એનો અભ્યાસક્રમ એટલે કે સિલેબસ ડિક્લેર થઈ ચૂક્યો છે. તો એ અંતર્ગત આપણે જે પ્રથમ પ્રકરણ એટલે કે પ્રથમ યુનિટ આપવામાં આવ્યું છે સમાજ કાર્ય સોશિયલ વર્કમાં, જે છે સામાજિક કાર્ય, તેની વ્યાખ્યા, અવકાશ સિદ્ધાંતો, સમાજ કાર્ય પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા, તો એ વિષયની ડિટેલમાં ચર્ચા કરવાના છે. આપ સૌ જાણો છો એ પ્રમાણે સમાજ કાર્ય જે ટોપિક છે, વિષય છે, એમાંથી 33 માર્ક્સ જેટલું જે વેટેજ છે એ એક્ઝામમાં રહેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓની કન્ટિન્યુઅસલી કમેન્ટ્સ છે કે સિલેબસ પ્રમાણે તો ઘણા બધા વિડીયોઝ આપણે જે ભણ્યા છે, નિયર અબાઉટ 54 વિડીયોઝ, એમાંથી ઘણું બધું કન્ટેન્ટ જે છે એ તમારી અભ્યાસક્રમનો એટલે કે સિલેબસનો પાર્ટ છે. છતાં પણ પ્રકરણ વાઇઝ આપણે ફરીથી આજથી એક ન્યૂ સિરીઝ ચાલુ કરીએ છીએ અને જેનું નામ છે પાર્ટ 1. ઓલરાઈટ, તો એ અંતર્ગત આપણે જે ફર્સ્ટ યુનિટ છે એ છે સામાજિક કાર્ય, એની વ્યાખ્યા, એનો અવકાશ, એની સાથે સંકળાયેલા સિદ્ધાંતો, સમાજ કાર્ય પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા, તો એ વિશેની વિસ્તૃતમાં ચર્ચા કરવાના છે. તમે સૌ જોઈ શકો છો એ પ્રમાણે આ જે સિલેબસ છે એ સ્ક્રીનશોટ, સિલેબસનો સ્ક્રીનશોટ જે છે એ મેં અહીંયા ઇન્સર્ટ કરેલો છે. સમાજ કાર્ય 33 માર્ક્સ, એમાં યુનિટ નંબર 1 સમાજ કાર્ય વ્યાખ્યા, અવકાશ સિદ્ધાંતો તેમજ કાર્ય પ્રકૃતિ, ધ્યેય અને પ્રક્રિયા. અગાઉના વિડીયોમાં એક ક્વેશ્ચન પૂછેલો હતો કે સ્કિનર દ્વારા કયા જે બેઝિકલી પશુઓ છે એની ઉપર પ્રયોગ કરવામાં આવ્યો છે, તો સ્કિનર દ્વારા ઉંદર અને કબૂતર ઉપર પ્રયોગ કરવામાં આવ્યો છે. સમાજશાસ્ત્રનો આ જે વિડીયો છે એમાં ક્વેશ્ચન પૂછેલો હતો મેં, અને આ બે જે સ્ટુડન્ટ્સ છે પ્રવીણ પરમાર 1410 અને હિતેશ પટેલ JJ4PI નામના વિદ્યાર્થીઓ એનો કરેક્ટ આન્સર આપેલો છે. તો તમે પણ હું જે કોઈ ક્વેશ્ચન પૂછું એના કરેક્ટ આન્સર આપી શકો છો, જેથી કરીને ઇવન તમારું પણ રિવિઝન થઈ શકે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો સમાજશાસ્ત્ર એ માનવ સમાજનો અભ્યાસ છે, જેમાં સામાજિક વર્તણૂક, સામાજિક વ્યવસ્થા, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને સામાજિક સંબંધો કે જેનો આપણે રોજબરોજના જીવનમાં અનુભવ કરી રહ્યા છે અથવા તેમાંથી પસાર થઈ રહ્યા છે તેના વિશેનો અભ્યાસ છે. ઓકે, તો સમાજશાસ્ત્ર શબ્દ ઉપરથી જ ખબર પડી જાય કે સમાજશાસ્ત્ર છે એ બેઝિકલી શેનો અભ્યાસ છે, તો માનવ સમાજનો અભ્યાસ છે. એમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે? તો માનવ તરીકે આપણી સામાજિક વર્તણૂક કેવી છે, આપણી સામાજિક વ્યવસ્થા કેવી છે, વર્ણ આધારિત પહેલાં હતી એ તમને ખબર છે, અત્યારે આપણે એવું કંઈક ફોલો કરતા નથી. તો આપણી સામાજિક વ્યવસ્થા, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા એટલે આપણે કંઈક કેવી રીતે ઇન્ટરેક્શન કરીએ છીએ સમાજ સાથે એ, અને સામાજિક સંબંધો જે છે એઝ અ હ્યુમન તો એ રોજબરોજમાં આપણે જે અનુભવ કરીએ છીએ અથવા આપણે જે અનુભવો થયા છે એમાંથી પસાર થઈએ છીએ, તો તેના વિશે આ સમાજશાસ્ત્ર છે એ ડિટેલમાં અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર એક વિજ્ઞાન છે જે સમગ્ર સમાજનો અભ્યાસ કરે છે. તેને માર્ગદર્શક સિદ્ધાંતો મૂકે છે જે આપણે એક વ્યક્તિ, જૂથ અથવા સમુદાયને લક્ષ્યમાં રાખીને અભ્યાસ કરે છે. ઓકે, એ સમગ્ર સમાજનો અભ્યાસ કરે છે. સાથે સાથે કેટલાક જે પ્રિન્સિપલ્સ છે, ડિરેક્ટિવ પ્રિન્સિપલ્સ, માર્ગદર્શક સિદ્ધાંતો એ બનાવે છે કે આપણે એક વ્યક્તિ, જૂથ અથવા સમુદાયને લક્ષ્યમાં રાખીને અભ્યાસ કરી શકીએ. ઓકે, કોઈ એક વ્યક્તિ, કોઈ એક પર્ટિક્યુલર ગ્રુપ અથવા તો જૂથ અને કમ્યુનિટી, તો એને લક્ષ્યમાં રાખીને બેઝિકલી એ સમાજશાસ્ત્ર જે છે એ વિસ્તૃત અથવા તો સમગ્રનો અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર એ માનવ શારીરિક સંબંધો અને સંસ્થાઓનો પણ અભ્યાસ છે. સમાજશાસ્ત્રનો વિષય વૈવિધ્યસભર છે, જેમાં કુટુંબથી લઈને રાજ્ય સુધી, જાતિ અને સામાજિક વર્ગના વિભાજનથી લઈને એક સામાન્ય સંસ્કૃતિની સહિયારી માન્યતાઓ અને સામાજિક સ્થિરતાથી લઈને સમગ્ર સમાજમાં આમૂલ પરિવર્તન સુધીનો સમાવેશ થાય છે. ઓકે, ફક્ત કોઈ કુટુંબ અથવા કોઈ વ્યક્તિના આધારે અભ્યાસ કરવામાં આવે છે એવું નથી, પરંતુ રાજ્ય સુધી, ઓકે, કોઈક જાતિ છે એ અને સામાજિક વર્ગનું કોઈક વિભાજન થયું હોય, ઓકે, તો એને લઈને જે નવી સંસ્કૃતિ બની છે, તો એ બધી જ જે માન્યતાઓ છે એનો પણ શું કરવામાં આવે છે, ડિટેલમાં આ સમાજશાસ્ત્રમાં અભ્યાસ કરવામાં આવે છે. અભ્યાસના આ વૈવિધ્યસભર વિષયોના અભ્યાસને એકીકૃત કરવું એ સમાજશાસ્ત્રનો હેતુ છે કે માનવીય ક્રિયા અને ચેતના બંને આસપાસના સાંસ્કૃતિક અને સામાજિક બંધારણો દ્વારા કેવી રીતે આકાર લે છે. ઓકે, આજે ડાયવર્સિટી આપણે જોઈ કે કોઈ કુટુંબથી લઈને રાજ્ય સુધી, કોઈ જાતિથી લઈને સામાજિક વર્ગ સુધી, ઓકે, તો એને આધારે જે કોઈ આપણા માહિતી મળે છે તો એને એકીકૃત કરવી એટલે કે એને કલેક્ટ કરવી એ સમાજશાસ્ત્રનો મુખ્ય હેતુ છે. સાથે સાથે માનવીય ક્રિયા અને ચેતના બંને આસપાસના સાંસ્કૃતિક અને સામાજિક બંધારણો દ્વારા કેવી રીતે આકાર લે છે. ઓકે, આપણી આજુબાજુ બે પ્રકારનું પર્યાવરણ, એક સાંસ્કૃતિક જે સમાજ સોસાયટીને લગતું છે, ઓકે, સાંસ્કૃતિક મતલબ આપણી પાસે જે અવેલેબલ છે કલ્ચરલ પર્સપેક્ટિવથી એ, અને સામાજિક મતલબ આપણા સમાજને લગતું. તો આ બંને વસ્તુના ટચમાં આવીને વ્યક્તિ જે છે એ કેવી રીતે ક્રિયા કરે છે, કેવી રીતે એની ફિલિંગ્સ છે, ઓકે, કેવી રીતે એનું વર્તન કરે છે, તો એના બંધારણો અને સાથે સાથે કેવી રીતે આ જે ટોટલી કલ્ચર છે એ જન્મે છે, તો એ વિશેનો આધાર પણ અથવા તો એ વિશેનો અભ્યાસ પણ સમાજશાસ્ત્ર કરે છે. તમે સૌ ભણ્યા હશો related to Sindhu civilization, okay, તો એ બધી વસ્તુમાં પણ તમે શીખ્યા છો.
સમાજશાસ્ત્રીઓ મુખ્ય સામાજિક પ્રક્રિયાઓની આપણી સમજને વિકસાવવા અને સમૃદ્ધ બનાવવા માટે સામાજિક જીવન વિશે પુરાવાઓના સાવચેતીપૂર્વક એકત્રીકરણ અને વિશ્લેષણ પર ભાર મૂકે છે. તમને પૂછાઈ શકે વન લાઇનર તરીકે કે બેઝિકલી આપણી જે અન્ડરસ્ટેન્ડિંગ છે, સમજ છે, એને ડેવલપ કરવી છે, એટલે કે એને વિકસાવવી છે અને સાથે સાથે એને પર્સપેક્ટિવ બનાવવી છે, સમૃદ્ધ પ્રોસ્પરસ બનાવવી છે. તો બેઝિકલી સામાજિક જીવન વિશેના જે કોઈ પુરાવાઓ આપણને મળ્યા છે તો એનું શું કરવામાં આવે છે? પહેલાં તો એનું એકત્રીકરણ કરવામાં આવે છે, કે એટલે કે એની માહિતી કલેક્ટ કરવામાં આવે છે, અને વિશ્લેષણ એટલે કે એનું એનાલાઇઝ કરવામાં આવે છે. મેં ફ્યુ સેકન્ડ્સ બેક સિંધુ સિવિલાઇઝેશનનું ઉદાહરણ આપ્યું, અથવા તો તમે સૌ પરિચિત છો એ પ્રમાણે હડપ્પિયન સિવિલાઇઝેશન. તો કોઈ પણ સંસ્કૃતિ હોય એ પહેલાં હતી, તો એના આધારે આપણને જે કોઈ પુરાવા મળે છે એના ઉપર સંશોધન કરવામાં આવે છે અને પછી એક ચોક્કસ નિષ્કર્ષ ઉપર આવવામાં આવે છે કે કોઈક સભ્યતા હતી કે કેમ. આપણે સીધા જે પુરાવા મળ્યા છે એના આધારે માની લેતા નથી. તો અહીંયા પણ જે કોઈ સામાજિક જીવન વિશેના પુરાવાઓ છે, તો એ સમયે તમને ખબર હશે કે આપણે જોયું કે બેઝિકલી લોથલમાંથી ડોકયાર્ડ મળી આવ્યું છે, મોતી બનાવવાની છે ફેક્ટરી એટલે કે મોતી મળી આવ્યા છે. તો એ બધી વસ્તુના આધારે આપણે ઇન્ફોર્મેશન મેળવી શકીએ છીએ. તો અહીંયા પણ એ જ વસ્તુ લખેલી છે. સમાજશાસ્ત્રીઓની સંશોધન પદ્ધતિનો ઉપયોગ વૈવિધ્યસભર છે. સમાજશાસ્ત્રીઓ જૂથોના રોજિંદા જીવનનું અવલોકન કરે છે, મોટા પાયે સર્વે કરે છે અને આ ઉપરાંત ઐતિહાસિક દસ્તાવેજોનું અર્થઘટન કરે છે અને વસ્તી ગણતરીના ડેટાનું વિશ્લેષણ કરે છે. ઓકે, આપણી જે રોજબરોજની ક્રિયાઓ છે એનું અવલોકન કરવામાં આવે છે, સર્વે કરવામાં આવે છે, જે કોઈ એની સાથે સંકળાયેલા ઐતિહાસિક એટલે કે હિસ્ટોરિકલ ડોક્યુમેન્ટ્સ છે એનું એનાલિસિસ કરવામાં આવે છે અને સાથે સાથે જે વસ્તી ગણતરીના ડેટા છે તો એનું પણ એનાલિસિસ કરવામાં આવે છે. આ ઉપરાંત સમાજશાસ્ત્ર જૂથોના સહભાગીઓની મુલાકાત લે છે અને પ્રયોગશાળામાં પ્રયોગો કરે છે. સમાજશાસ્ત્રની સંશોધન પદ્ધતિઓ અને સિદ્ધાંતો સમકાલીન વિશ્વમાં માનવ જીવન અને સામાજિક સમસ્યાઓ અને સંભાવનાઓને આકાર પામતી સામાજિક પ્રક્રિયાઓમાં શક્તિશાળી આંતરદૃષ્ટિ આપે છે. કોઈ પણ સંશોધનની પદ્ધતિ છે અને સિદ્ધાંતો છે, સંશોધન પહેલાં કરવામાં આવે અને એના આધારે જે સિદ્ધાંતો છે એનું નિષ્કર્ષ કરવામાં આવે, જે વર્તમાન સમયમાં પણ આપણને શું થાય, ઉપયોગી પૂરું થાય, ઉપયોગી સાબિત થાય. અને જે કોઈ સંભાવનાઓ છે, ઓકે, તો પ્રોબેબિલિટી, કોઈ પણ વસ્તુ મળે છે તો આપણે એ ટાઈમે શ્યોર નથી કહી શકતા, પણ જેવો એની ઉપર સંશોધન થાય છે, ઓકે, એના આધારે જે માહિતી નું વિશ્લેષણ થાય છે, જે માહિતી મળે છે એને આધારે પછી આપણે શું કહી શકીએ છીએ, એક ચોક્કસ દ્રષ્ટિકોણ આપણને પ્રાપ્ત થાય છે.
સમાજશાસ્ત્ર એ સામાજિક વિજ્ઞાનની એક શાખા છે જે માનવ સામાજિક માળખું અને પ્રવૃત્તિ વિશેના જ્ઞાનને વિકસાવવા અને સુધારવા માટે પ્રયોગમૂલક તપાસ અને જટિલ વિશ્લેષણની વ્યવસ્થિત પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. તો આ એક સામાજિક વિજ્ઞાનની, સમાજને લગતા વિજ્ઞાનની એક શાખા છે જે માનવ સામાજિક માળખું, ઓકે, આપણું જે માનવ તરીકેનું માળખું છે એની પ્રવૃત્તિ અને એનું જ્ઞાન જે છે એને વિકસાવવું અને એના સુધારવા કરવા માટે એમાં પ્રાયોગિક બેઝ ઉપર શું કરવામાં આવે છે? તપાસ કરવામાં આવે છે અને અલગ અલગ વિશ્લેષણની પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. કેટલીક વાર લાભ માટે રચાયેલી સરકારી નીતિઓના અનુસંધાનમાં આવા જ્ઞાનને લાગુ કરવાના ધ્યેય સાથે સામાન્ય સામાજિક કલ્યાણ તેનો વિષય સૂક્ષ્મ સ્તરથી વિશાળ સ્તર સુધીનો છે. માઇક્રો સોશિયોલોજીમાં સામસામે ક્રિયા પ્રતિક્રિયામાં લોકોના અભ્યાસનો સમાવેશ થાય છે, જ્યારે મેક્રો સોશિયોલોજીમાં વ્યાપક સામાજિક પ્રક્રિયાઓના અભ્યાસનો સમાવેશ થાય છે. આ ક્વેશ્ચન આપણે ઓબ્જેક્ટિવના ફોર્મમાં પણ જોયા હતા. બંને ક્વેશ્ચન ખૂબ અગત્યના છે. સોશિયોલોજીને બેઝિકલી જે છે સમાજશાસ્ત્ર, એને આપણે બે ભાગમાં ડિસ્ક્રાઇબ કરીએ. એક છે માઇક્રો સોશિયોલોજી અને બીજી જે છે એ છે મેક્રો સોશિયોલોજી. તો જે માઇક્રો સોશિયોલોજી છે એમાં સામસામે ક્રિયા અને પ્રતિક્રિયામાં લોકોના અભ્યાસનો સમાવેશ થાય છે. ઓકે, જે ઇન્ટરેક્શન કરવામાં આવે છે, દલીલો કરવામાં આવે છે, એવા લોકોનો અભ્યાસ કરવામાં આવે છે. અને જે મેક્રો સોશિયોલોજી છે એમાં સામાજિક પ્રક્રિયાનો અભ્યાસ કરવામાં આવે છે. સમાજ દ્વારા કઈ કઈ પ્રક્રિયા થાય છે તો એનો અભ્યાસ આજે મેક્રો સોશિયોલોજી છે એમાં કરવામાં આવે છે. તો આ બંને અગત્યના પ્રશ્નો છે. સમાજશાસ્ત્ર એ પદ્ધતિ અને વિષય બંનેની દ્રષ્ટિએ એક વ્યાપક પ્રક્રિયા છે. તેના પરંપરાગત વ્યવસ્થામાં સામાજિક સંબંધો, સામાજિક સ્તરીકરણ, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા, સંસ્કૃતિ અને વિચલનનો સમાવેશ થાય છે અને તેના અભિગમોમાં ગુણાત્મક અને માત્રાત્મક સંશોધન તકનીક એટલે કે ટેકનિકનો સમાવેશ થાય છે. ઓકે, આ પણ અગત્યનો છે કે પદ્ધતિ છે તો એમાં વિષયની દ્રષ્ટિએ શું છે? એક વ્યાપક પ્રક્રિયા છે અને એ જે પ્રક્રિયા છે એમાં બેઝિકલી સામાજિક સંબંધો એટલે કે સોશિયલ રિલેશન, સામાજિક સ્તરીકરણ એટલે કે લેવલ, ક્રિયા પ્રતિક્રિયા, એક્શન ઇન્ટરેક્શન, સંસ્કૃતિ એટલે કે કલ્ચર, એ બધી વસ્તુઓનો સમાવેશ થાય છે. અને જો આપણે અભિગમની વાત કરીએ તો બેઝિકલી અભિગમ બે પ્રકારનો હોય, એક ગુણાત્મક અને એક માત્રાત્મક. તો એ બંનેની જે તકનીકો છે, ટેકનિક્સ છે, એનો સમાવેશ થાય છે. માનવીઓ જે કરે છે તે સામાજિક બંધારણ અથવા સામાજિક પ્રવૃત્તિની શ્રેણીમાં બંધ બેસે છે અને સમાજશાસ્ત્ર ધીમે ધીમે આર્થિક પ્રવૃત્તિ, આરોગ્યની અસમાનતાઓ અને સામાજિક પ્રવૃત્તિની ભૂમિકાના અભ્યાસ જેવા વિષયોને પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ઓકે, હવે અહીંયાથી ઇમ્પોર્ટન્ટ ટોપિક છે સમાજશાસ્ત્રનો અર્થ અને વ્યાખ્યાઓ અને સાથે સાથે એનું કાર્યક્ષેત્ર એટલે કે એનો અવકાશ કેટલો છે, કયા ફિલ્ડમાં એ કાર્ય કરે છે એ. તો ખૂબ અગત્યનો સૌથી પહેલો ક્વેશ્ચન, ઓકે, સમાજશાસ્ત્રના પિતા ઓગસ્ટ કોમ્ટે સૌપ્રથમ 1839માં સમાજશાસ્ત્ર શબ્દની કલ્પના કરી હતી. આપણે આપણા ઓબ્જેક્ટિવના જે વિડીયો હતા એમાં જોયું હતું કે સમાજશાસ્ત્રના અહીં તમને બેઝિકલી બે પ્રશ્ન પૂછાઈ શકે કે સમાજશાસ્ત્રના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે, તો ઓગસ્ટ કોમ્ટે. બીજો શબ્દ ક્વેશ્ચન એવો પૂછાઈ શકે કે સમાજશાસ્ત્ર શબ્દની કલ્પના અથવા તો ફર્સ્ટ ટાઈમ એનો ઉપયોગ કોણે કર્યો હતો, તો ઓફકોર્સ એ સમાજશાસ્ત્રના પિતા ઓગસ્ટ કોમ્ટે. અને કયા વર્ષમાં કર્યો હતો, તો 1839ના વર્ષમાં. એમણે નવા વિજ્ઞાનને સામાજિક ભૌતિક શાસ્ત્ર નામ આપવાનો ઈરાદો રાખ્યો હતો, પરંતુ બેલ્જિયન વિદ્વાન એટલે કે બેલ્જિયન કન્ટ્રીના જે વિદ્વાન સ્કોલર હતા એડોલ્ફ ક્વેટલેટે, એમણે સમાજના આંકડાકીય અભ્યાસ કરવાનું શરૂ કર્યા પછી આ શબ્દને નકારી કાઢ્યો હતો અને તેના ક્ષેત્રને એન્ડેવર સોશિયલ ફિઝિક્સ તરીકે ઓળખાવે છે. ઓકે, તો સૌપ્રથમ આ જે શબ્દ છે સમાજશાસ્ત્ર એ આપ્યો હતો ઓગસ્ટ કોમ્ટે, પરંતુ જે બેલ્જિયન વિદ્વાન છે એડોલ્ફ ક્વેટલેટ એ શું કરે છે કે આ સમાજશાસ્ત્ર શબ્દને નકારે છે અને એની જગ્યાએ એ વ્યક્તિ જે ફિલ્ડમાં એટલે કે સમાજના આંકડાશાસ્ત્રીય એટલે કે આંકડાકીય અભ્યાસ એ સંશોધન કરતા હોય છે અને એ ક્ષેત્રને શું કહેવામાં આવે છે, તો એણે એન્ડેવર નામના જે વિદ્વાન છે એને સોશિયલ ફિઝિક્સ તરીકે ઓળખાવ્યું છે. તો એડોલ્ફ ક્વેટલે જે આંકડાકીય અભ્યાસ કરવાનું ચાલુ કર્યું એને બેઝિકલી આપણે શું કહીએ છીએ, સોશિયલ ફિઝિક્સ તરીકે ઓળખવામાં આવે છે. અગેન ખૂબ અગત્યનો સવાલ છે કે સમાજશાસ્ત્ર એ લેટિન શબ્દ સોસિયસ અને ગ્રીક શબ્દ લોગોઝનું સંયોજન છે. આ ક્વેશ્ચન પણ આવી ચૂક્યો છે કે કયા બે શબ્દ અને કઈ બે ભાષા ઉપરથી આવ્યો છે એવો ક્વેશ્ચન હતો. તો સમાજશાસ્ત્ર એ બેઝિકલી બે એટલે કે સોશિયોલોજી બે શબ્દનો બનેલો છે, એક છે સોસિયસ અને બીજો છે લોગોસ. ઓકે, એક શબ્દ છે સોસિયસ અને બીજો શબ્દ છે લોગોસ. તો આ જે સોસિયસ શબ્દ છે એ બેઝિકલી, ઓકે, એક શબ્દ છે સોસિયસ અને બીજો છે લોગો. તો આ સોસિયસ શબ્દ છે એ લેટિન ભાષા પરથી આવ્યો છે અને લોગોસ જે શબ્દ છે એ ગ્રીક શબ્દ પરથી બનેલો છે. કોઈ પણ લોગોઝ હોય એનો અર્થ થાય છે વિજ્ઞાન. ઓકે, તો સોસિયસ એ લેટિન લેંગ્વેજ પરથી આવેલો છે અને આ જે લોગો શબ્દ છે એ ગ્રીક લેંગ્વેજ ઉપરથી ઉતરી આવ્યો છે. લોગોસ ઉચ્ચ સ્તરના સભ્ય અભ્યાસ અને સમાજને નિર્દેશ કરે છે. તો લોગો શબ્દ છે, મેં તમને કીધું વિજ્ઞાન, તો એ ઉચ્ચ સ્તરનો અભ્યાસ અને સાથે સાથે સમાજ એટલે કે સોસાયટી તરફ નિર્દેશ કરે છે. આમ વ્યુત્પત્તિ શાસ્ત્રની દ્રષ્ટિએ એટલે કે કોઈક શબ્દની ઉત્પત્તિ જે થઈ છે એ શાસ્ત્રની દ્રષ્ટિએ સમાજશાસ્ત્રનો અર્થ થાય છે સમાજનો અત્યંત સામાન્યકૃત અથવા તો અમૂર્ત સ્તરનો અભ્યાસ. ઓકે, જેને આપણે જોઈ નથી શકતા છતાં પણ એનો અભ્યાસ કરીએ છીએ અને અત્યંત સામાન્યકૃત એકદમ બેઝિક લેવલથી, તો એને આપણે સમાજશાસ્ત્ર તરીકે ઓળખીએ છીએ.
બીજા શબ્દમાં સમાજનો વ્યુત્પત્તિ શાસ્ત્રનો અર્થ સમાજનું વિજ્ઞાન એવો પણ થાય છે. ઓકે, તો સિમ્પલ તમારે અહીંયાથી યાદ રાખવાનું છે કે બે શબ્દ પરથી બન્યો છે, સોસિયસ અને લોગોસ. સોસિયસ એ લેટિન ભાષાના શબ્દ પરથી આવ્યો છે અને લોગોસ જે છે એ ગ્રીક ભાષાના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો છે. સમાજશાસ્ત્ર એ સમગ્ર સમાજનું વિજ્ઞાન છે. અન્ય કોઈ સામાજિક વિજ્ઞાન સમાજનો સંપૂર્ણ અભ્યાસ કરવાનો પ્રયત્ન કરતું નથી. ઓકે, બીજું કોઈક વિજ્ઞાન છે તો એ સંપૂર્ણ સમાજ એટલે કે ટોટલ જે સોસાયટી છે એનો અભ્યાસ નથી કરતું, પરંતુ સમાજશાસ્ત્ર એ સમગ્ર સમાજનું વિજ્ઞાન છે અને એ માટે એ બધી જ બાબતોનો બેઝિકલી અભ્યાસ કરે છે. ઇતિહાસ, અર્થશાસ્ત્ર, ઓકે, રાજકીય વિજ્ઞાન એટલે કે હિસ્ટ્રી, ઇકોનોમિક્સ, ઓકે, રાજકીય વિદ્વાન એટલે કે પોલિટિકલ સાયન્સ, માનવશાસ્ત્ર, manovigyan, સાયકોલોજી જેવા સામાજિક વિજ્ઞાન સમાજના ચોક્કસ પાસાઓ સાથે કામ કરે છે. રાજકીય વિજ્ઞાન જે છે એ રાજકીય સંસ્થાઓ અને રાજકીય પ્રવૃત્તિ સાથે અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર એ જૂથોનો અભ્યાસ કરે છે. તો બેઝિકલી સમાજશાસ્ત્ર કે બીજા બધા વિજ્ઞાન છે એ કઈ કઈ બાબતોનો અભ્યાસ કરે છે એના વિશેની માહિતી છે. ઘણા સમાજશાસ્ત્રીઓના મતે સમાજશાસ્ત્ર માણસનો સમૂહના સભ્ય તરીકે અને સંસ્કૃતિમાં સહભાગી તરીકે અભ્યાસ કરે છે. ઓકે, માણસ ક્યારેય એકલતામાં રહેતો નથી અને એટલા માટે એવું કહેવામાં આવ્યું છે કે જૂથ એ સમાજશાસ્ત્રનું હાર્દ છે, વ્યક્તિગત માનવ નથી. આ ક્વેશ્ચનની પણ આપણે ચર્ચા કરી છે. Okay, which is the core factor of sociology? તો અહીંયા આવશે ગ્રુપ. ઓકે, કારણ કે વ્યક્તિ જૂથમાં રહે છે એટલા માટે જૂથને આપણે સમાજશાસ્ત્રનું હાર્દ તરીકે ઓળખીએ છીએ. ઓકે, સમાજશાસ્ત્રીય કલ્પના એ સમાજશાસ્ત્રનો કેન્દ્રીય ખ્યાલ છે, એટલે કે મુખ્ય ખ્યાલ છે, જે સમાજશાસ્ત્રીઓને વ્યક્તિગત અનુભવો અને મોટા સામાજિક મુદ્દાઓ વચ્ચે જોડાણ કરવાની મંજૂરી આપે છે. ઉદાહરણ તરીકે ઔદ્યોગિક વિશ્વ યુનાઇટેડ સ્ટેટ્સમાં કિશોરવયની ગર્ભાવસ્થાનો સૌથી વધુ દર છે. આ વલણને સમજવા માટે સમાજશાસ્ત્રીઓ વિવિધ સામાજિક સમસ્યાઓનો અભ્યાસ કરવા અને જોડાણો બનાવવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરે છે, જેમ કે શાળાઓમાં જે જેન્ડર ઇક્વાલિટી રેશિયો એજ્યુકેશન છે એ, મીડિયા, ગરીબી. ઓકે, તો આ બધી જ વસ્તુ આ તમે નહીં યાદ રાખશો તો પણ ચાલશે, પણ અહીંયાથી યાદ રાખવાનું છે કે સમાજશાસ્ત્રનું મુખ્ય હાર્દ શું છે, તો એક જૂથ એટલે કે ગ્રુપ જે છે એ સમાજશાસ્ત્રનું હાર્દ છે. ઓકે, આ સ્લાઇડ અગત્યની છે કે સમાજશાસ્ત્રને સમાજનું વિજ્ઞાન કહેવામાં આવે છે, કારણ કે અર્થશાસ્ત્ર અને રાજકારણ સમાજની બહારની વસ્તુ નથી, પરંતુ વિજ્ઞાનની વિશેષતાઓ અનુસાર આ બે મુદ્દાઓ અલગ અલગ વિજ્ઞાનમાં સ્થાપિત થયા છે. સમાજશાસ્ત્ર સમાજના અમુક ક્ષેત્રોમાં વધુ ભાર આપે છે, જેમાં અન્ય સામાજિક વિજ્ઞાનમાં પૂરતું મહત્વ નથી, અને આ વિશેષતાઓને આધારે સામાજિક વિજ્ઞાનને એક વિશિષ્ટ સામાજિક વિજ્ઞાન તરીકે પ્રસ્થાપિત કરવામાં આવ્યો છે. જો આપણે બેઝિકલી બીજા બધા વિજ્ઞાનની વાત કરીએ તો એ જે વિજ્ઞાન છે એ અલગ સ્થાપિત થયા છે અને સાથે સાથે તેઓ બધી વસ્તુઓ ઉપર એટલું મહત્વ નથી આપતા. પરંતુ જો આપણે સમાજશાસ્ત્રની વાત કરીએ તો એક વિશિષ્ટ પ્રકારનું વિજ્ઞાન છે જે દરેકે દરેક ફેક્ટર્સ જે છે એને આવરી લે છે અને એટલા માટે એને સમાજનું વિજ્ઞાન કહેવામાં આવે છે. વ્યાખ્યાઓ ખૂબ અગત્યની છે. તમને સીધા ક્વેશ્ચન પૂછાય છે કે આ વ્યાખ્યા જે છે એ કયા જે વિદ્વાન છે એમના દ્વારા, સ્કોલર દ્વારા આપવામાં આવી છે. તો સમાજશાસ્ત્ર સામાજિક ક્રિયાઓનો અભ્યાસ છે, આવું મેક્સ વેબર નામના વિદ્વાને કહ્યું છે. શું છે? સામાજિક ક્રિયા, જે કોઈ સમાજની ક્રિયાઓ સંકળાયેલી છે તો એનો અભ્યાસ છે એવું મેક્સ વેબર નામના વિદ્વાને કહ્યું છે. સમાજશાસ્ત્ર એ સમાજનો વૈજ્ઞાનિક અભ્યાસ છે. જો એક એક શબ્દનો ફરક છે. સમાજનો જે વૈજ્ઞાનિક અભ્યાસ કરવામાં આવે એને આપણે સમાજશાસ્ત્ર કહીએ છીએ. આ વ્યાખ્યા ઓગસ્ટે કોમ્ટે નામના વિદ્વાને આપી છે. નેક્સ્ટ વ્યાખ્યા છે, સમાજશાસ્ત્ર એ સામૂહિક વર્તનનો અભ્યાસ છે. પાર્ક બર્જસ નામના, આ પણ ક્વેશ્ચન આન્સરમાં આપણે જોયું હતું કે સમાજશાસ્ત્ર એ સામૂહિક વર્તનનો અભ્યાસ છે. એટલા માટે હમણાં જોયું આપણે કે જે જૂથ છે, એટલે કે જે ગ્રુપ છે, એને બેઝિકલી આપણે શું માનીએ છીએ? તો હાર્દ માનીએ છીએ જૂથને. ઓકે, જૂથને આપણે હાર્દ માનીએ છીએ, તો એ સામૂહિક વર્તનનો અભ્યાસ કરે છે એવું પાર્ક બર્જસ નામના જે વિદ્વાન છે એમણે કીધું છે. ઓકે, સમાજશાસ્ત્ર એ સામાજિક સંસ્થાઓ દ્વારા સામાજિક તથ્યોનો અભ્યાસ છે. આ વ્યાખ્યા એમિલ દુર્ખીમ નામના વિદ્વાને આપી છે. સામાજિક સંસ્થાઓ દ્વારા સમાજના જે તથ્યો છે, એટલે કે ફેક્ટ છે, એના વિશેનો અભ્યાસ છે, એટલે કે એના વિશેની સ્ટડી છે. આ વ્યાખ્યા એમિલ દુર્ખીમ નામના વિદ્વાને આપી છે. નેક્સ્ટ છે, સમાજશાસ્ત્ર એ સામાજિક ક્રિયા પ્રતિક્રિયાને આધારે સામાજિક જૂથોનો અભ્યાસ કરે છે. આ વ્યાખ્યા જ્યોર્જ સિમેલ નામના વિદ્વાનની છે. શું છે? સામાજિક ક્રિયા પ્રતિક્રિયા એટલે કે એક્શન રિએક્શનના આધારે સામાજિક જૂથ, એટલે કે જે સોશિયલ ગ્રુપ્સ છે એનો અભ્યાસ કરે છે. આ વ્યાખ્યા જ્યોર્જ સિમેલ નામના વિદ્વાને આપી છે. સમાજશાસ્ત્ર એ સામાજિક સાંસ્કૃતિક ઘટનાઓનું સામાન્યીકરણનું વિજ્ઞાન છે, જે તેમના સામાન્ય સ્વરૂપ, પ્રકારો અને મેનિફોલ્ડ ઇન્ટરેક્શનમાં જોવામાં આવે છે. આ વ્યાખ્યા પીએ સોરોકિન નામના વિદ્વાનની છે. ઓકે, સાંસ્કૃતિક અને સામાજિક ઘટનાઓનું એક સામાન્યીકરણ છે, એટલે કે કોમન ફેક્ટર છે, જેના સામાન્ય સ્વરૂપ, પ્રકાર અને ઇન્ટરેક્શનની માહિતી આપવામાં આવે છે. તો આ વ્યાખ્યા આપી છે પીએ સોરોકિન નામના વિદ્વાને. નેક્સ્ટ છે, સમાજશાસ્ત્ર એ ઉત્ક્રાંતિની પ્રક્રિયામાં એક સાથે કામ કરતા ભૌતિક કારણોના સંચાલન દ્વારા સમાજની ઉત્પત્તિ, વૃદ્ધિ, માળખું અને પ્રવૃત્તિઓને ધ્યાનમાં લેવાનો પ્રયાસ છે. આ વ્યાખ્યા ગીડિંગ્સ દ્વારા અપાયું છે. ઓકે, જે ઉત્ક્રાંતિનો સિદ્ધાંત હતો, તમે I think સૌ જાણતા હશો, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત. તો એમાં એક સાથે કામ કરતા કોઈ પણ ભૌતિક કારણોના સંચાલન દ્વારા કે જે સમાજની ઉત્પત્તિ થઈ છે, એમાં વૃદ્ધિ થઈ છે, એક માળખું એટલે કે સ્ટ્રક્ચર બન્યું છે અને સાથે સાથે જે કોઈ પ્રવૃત્તિઓ જોડાયેલી છે તો એને ધ્યાનમાં લેવાનો પ્રયાસ કરે છે. આવી વ્યાખ્યા પણ અપાયેલી છે.
અને હેનરી ફેરચાઇલ્ડ સરોના મતે પરસ્પર સાથેના સંબંધોમાં માણસ એના અને તેના માનવ પર્યાવરણનો અભ્યાસ તરીકે એણે વ્યાખ્યાયિત કરી છે. ઓકે, પરસ્પર સાથેના સંબંધોમાં માણસ અને માનવ પર્યાવરણ એ કેવી રીતે અભ્યાસ કરવામાં આવે છે, તો એ અંગેની વ્યાખ્યા એ હેનરી ફેરચાઇલ્ડ સરોના મતે આપવામાં આવી છે. અગેન એક અગત્યની વ્યાખ્યા છે મોરિસ ગિન્સબર્ગના મતે. તો સમાજશાસ્ત્રની વિવિધ વ્યાખ્યાઓમાંથી મોરિસ ગિન્સબર્ગે આપેલી વ્યાખ્યા વધુ સંતોષકારક અને વ્યાપક છે. એણે શું કીધું છે કે સૌથી વ્યાપક અર્થમાં સમાજશાસ્ત્ર એ માનવ ક્રિયા પ્રતિક્રિયાઓ અને આંતર સંબંધોનો અભ્યાસ છે, તેની પરિસ્થિતિઓના શુષ્ક પરિણામો છે. ઓકે, તો આ વ્યાખ્યા તમને એક્ઝામની પર્સપેક્ટિવથી ઇમ્પોર્ટન્ટ છે કે માનવની જે ક્રિયા પ્રતિક્રિયા છે, એટલે કે એક્શન રિએક્શન છે, અને આંતર સંબંધ એટલે કે જે ઇન્ટરરિલેશન છે એનો અભ્યાસ છે અને તેમની પરિસ્થિતિઓ જે છે એ બેઝિકલી એના રિઝલ્ટ છે. તો બેઝિકલી અહીંયાથી તમારે ખાસ કરીને જે વ્યાખ્યાઓ છે એ ખાસ યાદ રાખવાની છે. ઓકે, અને સાથે સાથે આપણે જે જોયું કે જૂથ એ સમાજ કાર્યનું હાર્દ છે, એ બેઝિકલી સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી શબ્દ બે શબ્દથી બનેલો છે, સોશિયસ અને લોગોસ. સોશિયસ એ લેટિન અને લોગોસ એ ગ્રીક શબ્દનું બને ઉપરથી ઉતરી આવ્યો છે અને આ બંનેનું સંયોજન એટલે કે સોશિયોલોજી. ઓકે, તો I hope કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે વધુ વિડીયોની અપડેટ્સ માટે તમે અમારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.